કરજણ નગરપાલિકાની ચૂંટણી જાહેર થયેલી છે અને આ ચૂંટણીમાં આજે ખૂબ એક ઐતિહાસિક દિવસ છે. એક તરફ આપણા દેશનો મહાન તહેવાર મહાકુંભ ચાલી રહ્યો છે, શ્રદ્ધા અને આસ્થાનો તહેવાર ચાલુ છે. એક તરફ લોકશાહીનો સૌથી મોટો તહેવાર ચૂંટણી પણ ચાલુ છે. એમ બે મોટા તહેવારો આપણા દેશમાં, આપણા ગુજરાતમાં અત્યારે ચૂંટણીના સ્વરૂપમાં અને ઉત્તર પ્રદેશમાં કુંભના સ્વરૂપમાં ચાલુ છે. ત્યારે એક બહુ સારો ઐતિહાસિક નિર્ણય કરજણ નગરપાલિકાના અલગ અલગ સમાજના આગેવાનોએ લીધો છે અને આ બધા આગેવાનો ભૂતકાળમાં ભાજપ સાથે જોડાય અને કરજણ નગરપાલિકાના લોકોની સેવા કરતા હતા. ઘણા વર્ષોથી સેવા કરે છે. જ્યારે જ્યારે જેવી જેવી જરૂર જનતાને પડી એવી સેવા માટે તત્પર રહેલા હતા. એ કોરોનાનો સમય હોય કે વરસાદ આવે ત્યારે પાણીપુરની સમસ્યા હોય કે જે કંઈ પણ પબ્લિકને નાની મોટી જરૂર પડે સેવાની, ત્યારે હંમેશા જેઓ સેવામાં સાથે ઊભા રહ્યા છે. એ તમામ આગેવાનો આજ રોજ આમ આદમી પાર્ટી સાથે જોડાય અને હવે પછી કરજણ નગરપાલિકા અને કરજણના માધ્યમથી ગુજરાતના લોકોની સેવા કરવા આગળ વધી રહ્યા છે. ત્યારે જોડાનાર તમામ આગેવાનશ્રીઓનું હું આમ આદમી પાર્ટીમાં ખૂબ ખૂબ હૃદયના આવકાર આવકાર આપું છું, સ્વાગત કરું છું. આ સાથે પાર્ટીમાં જે જોડાઈ રહ્યા છે એવા માનનીય મીનાબેન ચાવડા કે જેઓ નગરપાલિકાના પ્રમુખ તરીકે સેવા બજાવી રહ્યા છે હાલમાં, માનનીય વનરાજસિંહ રાઓલજી સાહેબ છે કે જેઓ ક્ષત્રિય સમાજ કરજણ શિનોર ક્ષત્રિય સમાજના પ્રમુખ પણ છે અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે. માનનીય ભરતસિંહ અટોદરિયા સાહેબ છે, તેઓ અટાલિયા સાહેબ, તેઓ વાઇસ પ્રેસિડેન્ટ છે નગરપાલિકાના. મોહમ્મદ સાંધી સાહેબ છે, જેઓ નગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના પૂર્વ ચેરમેન રહી ચૂક્યા છે ઘણી વખત અને હાલમાં ચાલુ પાર્ષદ છે. ત્યાર પછી પ્રકાશભાઈ પરમાર છે, તેઓ સામાજિક ન્યાય સમિતિના ચેરમેન છે. મનુભાઈ વસાવા છે, તેઓ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ રહી ચૂક્યા છે. આ સિવાય દિગ્વિજયસિંહ અટોદરિયા, તેઓ વિરોધ પક્ષના નેતા તરીકે હાલમાં જવાબદારી સંભાળે છે, કાઉન્સિલર છે. આ સિવાય મોહમ્મદ સૈયદ કે જેઓ ભાજપમાંથી માઇનોરિટી મોરચાના અધ્યક્ષ છે. આ સિવાય અન્ય કાઉન્સિલર પાર્ષદો નગરપાલિકામાં ચૂંટાયેલા સૌ કે જેઓ રોહિત રોહિત સરોજબેન છે, જંબુનિશા સૈયદ છે, ભરવાડ દેવલબેન છે, ચૌહાણ અલ્પાબેન છે, ઠાકોર તૃપ્તિબેન છે, દીપમાલા કુમારી રણા છે, યુવરાજસિંહ રાઓલજી છે, મોનાલિસાબેન રાઠોડ છે, ભૂપેન્દ્રભાઈ પરમાર છે, નીતાબેન પ્રાકડા છે, સુમિત્રાબેન સોલંકી, દુર્ગાબેન ભોઈ, સુનિલભાઈ વસાવા અને ધર્મિષ્ઠાબેન શર્મા સહિત ભાજપ સાથે સંકળાયેલા અનેક પદાધિકારીઓ, હોદ્દેદારો, ચૂંટાયેલા સભ્યો અને કરજણ નગરપાલિકાનું સારું ઈચ્છતા સૌ લોકો આજે આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે. ફરીવાર હું એમનું સ્વાગત કરું છું.